સિટી ન્યૂઝના પ્રાયોજક છે રવિરત્ન મોટર્સ.
નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ જોઈશું આજના મુખ્ય સમાચાર. ભરૂચના ભોલાવ ગ્રામ પંચાયતની હદમાં ધીંગાણું. સોસાયટીના ગેટ પર વાંસિયા પરિવાર લખવાને લઈ વિવાદ, સીસીટીવી ફૂટેજ વાયરલ. અંકલેશ્વર તરફ ગોલ્ડન બ્રિજ નીચેથી કીચડમાં નવજાત શિશુનો મૃતદેહ મળી આવ્યો. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી. ભરૂચની સ્ટેશન રોડ મિશ્ર શાળા ક્રમાંક દસ અને પાંત્રીસ બંધ થવાને લઈને વાલીઓએ મચાવ્યો હતો હોબાળો. ઇન્ચાર્જ શાસનાધિકારીએ કર્યો ખુલાસો. શાળા બંધ નથી કરી, પરંતુ અદ્યતન સુવિધાયુક્ત દાંડિયા બજાર સ્થિત અન્ય શાળામાં મર્જ કરવામાં આવી છે. અંકલેશ્વર તાલુકા વહીવટી તંત્ર દ્વારા વાલિયા ચોકડી નજીકના ગેરકાયદેસર દબાણો દૂર કરાયા. માર્ગનું વિસ્તૃતીકરણ કરાશે. વાલિયા ચોકડી પાસે ટ્રાફિક જામની સમસ્યાના પગલે દબાણો દૂર કરાયા. પ્રાંત અધિકારી, મામલતદાર, બોડા નોટિફાઈડ અને માર્ગ મકાન વિભાગના અધિકારીની ઉપસ્થિતિમાં લારી ગલ્લા સહિતના દબાણો દૂર કરાયા. અંકલેશ્વરના પંચાયતી બજાર ગણેશ યુવક મંડળ દ્વારા બાર જ્યોતિર્લિંગ સાથે ગણપતિજીની સ્થાપના કરી. કેદારનાથ, બદ્રીનાથ, કાશી વિશ્વનાથ સહિત બાર જ્યોતિર્લિંગની સ્થાપના. મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થે ઉમટી પડ્યા. ભરૂચ તાલુકાના ભોલાવ ગ્રામ પંચાયત વિસ્તારમાં વિવાદાસ્પદ ઘટના સામે આવી છે. ભોલાવ વિસ્તારમાં આવેલી સિદ્ધિવિનાયક સોસાયટીના મુખ્ય પ્રવેશદ્વાર ઉપર પોતાની અટક વાંસિયા પરિવાર લખી દીધી હતી, જેના કારણે સોસાયટીના રહીશો નારાજ બન્યા હતા અને તેમણે મિટિંગ યોજી આ મુદ્દે ચર્ચા વિચારણા કરી હતી.
આ બાબતે રીસ રાખી હિન્દુ ધર્મસેનાના પ્રમુખ પ્રયાગરાજસિંહ વાસિયા તથા તેમના મળતિયાઓ સાથે ટોળું ભેગું કરી સોસાયટીના રહીશના ઘરે પહોંચી ધીંગાણું મચાવ્યું હોવાનું સામે આવ્યું છે. આ સમગ્ર ઘટના ઘરની બહાર લગાડેલા સીસીટીવી કેમેરામાં ગાળાગાળી, ધક્કામુક્કી અને તોડફોડના પ્રયાસના દ્રશ્યો કેદ થયા છે. ફરિયાદી નિર્લિપ શાહે સી ડિવિઝન પોલીસ મથકે અંગે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ મુજબ આરોપીઓએ તેમના ઘરનો ગેટ ખોલીને ઘરમાં પ્રવેશ કરી સાયકલ ઊંચકી તોડફોડ કરવાનો પ્રયાસ કર્યો હતો તથા ભારે ધીંગાણું મચાવ્યું હતું. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ વાયરલ થતાં પોલીસ હરકતમાં આવી હતી. પોલીસે ભોલાવ ગ્રામ પંચાયતના સભ્ય તથા હિન્દુ સેના પ્રમુખ પ્રયાગરાજસિંહ વાસિયા સહિતના ટોળા સામે રાયોટિંગ સહિતની ગંભીર કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે. અંકલેશ્વર ભરૂચને જોડતા નર્મદા મૈયા બ્રિજ નીચે કીચડમાંથી નવજાત શિશુનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. આત્મહત્યાના બનાવો માટે ચર્ચાસ્પદ ગણાતા આ બ્રિજ નીચે એક નિર્દોષ નવજાતનો મૃતદેહ મળતા માનવતાને શરમજનક બનાવે તેવી ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી મુજબ સ્થાનિક લોકોએ કીચડમાં નવજાતનો મૃતદેહ નજરે પડતા તરત જ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને જાણ કરી હતી. તેઓએ તેમની ટીમ સાથે સ્થળ પર પહોંચી મૃતદેહને બહાર કાઢ્યો હતો. બાળકના મૃતદેહને બહાર કાઢતી વેળાએ કાર્યકરોની આંખોમાં પણ આંસુ આવી ગયા હતા. દ્રશ્ય જોઈને કઠણ કાળજા ધરાવતા માનવીનું હૃદય પીગળી જાય તેવું જણાયું હતું. ઘટનાની જાણ થતાં જ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ ઘટના સ્થળે દોડી આવી મૃતદેહનો કબજો લીધો હતો. પોલીસે પ્રાથમિક તપાસ શરૂ કરી છે. કુમાતા દ્વારા નવજાતને નર્મદા મૈયા બ્રિજ પરથી ફેંકવામાં આવ્યો છે કે પછી કિનારે ત્યજી દેવામાં આવ્યો છે તેની તપાસ હાથ ધરાઈ છે. આ બનાવથી સમગ્ર વિસ્તારમાં આઘાત ફેલાયો છે. સ્થાનિક લોકોએ બાળકીને ત્યજી દેતી નિષ્ઠુર જનતા સામે ભારે ફિટકાર વરસાવ્યો હતો.
અંકલેશ્વર તરફના નર્મદા મૈયા બ્રિજ નીચે કીચડ અને ઝાડીઓની વચ્ચે એક નવજાત બાળકનો મૃતદેહ મળી આવેલ હોય, સ્થાનિકો દ્વારા સ્થાનિકો દ્વારા મને ફોન કરવામાં આવેલ. હું અને મારી ટીમ નર્મદા મૈયા બ્રિજ નીચે પહોંચતા ત્યાં જોતા ઝાડીઓની અંદર એક નવજાત બાળકનું પાણીમાં બોદાયેલી હાલતમાં એક મૃતદેહ જોવાતા આ મૃતદેહને અમે થોડો બહાર કાઢી લાવી, ત્યારબાદ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવેલ છે.
ભરૂચ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત સ્ટેશન રોડ મિશ્ર શાળા ક્રમાંક દસ અને પાંત્રીસને છેલ્લા બે દિવસથી અચાનક તાળા મારી દેવાતા પંચ્યાસીથી વધુ વિદ્યાર્થીઓના ભણતર પર ગંભીર અસર પડી હોય. આ બાબતે જિલ્લા શાસનાધિકારી તરફથી ખુલાસો કરાતા બંધ નહીં પરંતુ અન્ય નજીકની શાળામાં મર્જ કરવામાં આવી હોવાનું જણાવાયું છે. ભરૂચના કલરવ સ્કૂલ સામે આવેલા ટેકરા પર રાવળિયાવાડ વિસ્તારમાં આવેલી આ નગર પ્રાથમિક શાળા વર્ષોથી ચાલતી આવી રહી છે, પરંતુ તાજેતરમાં અચાનક આ શાળાને બંધ કરી દેવાતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ભારે અસંતોષ ફેલાયો હતો અને શાળા ખાતે દોડી આવી વાલીઓએ ભારે હોબાળો મચાવ્યો હતો. આ બાબતે ઇન્ચાર્જ નગર પ્રાથમિક શાસનાધિકારી ભરત સલાટે ખુલાસો કરતા જણાવ્યું હતું કે આ શાળા બંધ નથી કરી, પરંતુ વિદ્યાર્થીઓની અને શિક્ષકોની સંખ્યા તેમજ ભાડાનું જર્જરિત મકાનને ધ્યાને લઈ પ્રાથમિક સમિતિની પાંચસો મીટરના જ અંતરે આવેલ દાંડિયાબજાર મિશ્ર શાળામાં મર્જ કરવામાં આવી છે, જ્યાં સુવિધાયુક્ત બિલ્ડિંગ અને વિષય પ્રમાણેના શિક્ષકો પણ છે, જેથી ગુણવત્તાયુક્ત શિક્ષણ મળી રહેશે. આ બાબતે શિક્ષકોએ જાણ કરી હતી, પરંતુ કેટલાક ગેરહાજર રહેલ વિદ્યાર્થીઓના વાલીઓમાં ગેરસમજ થઈ હતી. હવે શિક્ષકો વિદ્યાર્થીઓના વાલીઓના ઘરે જઈને સંપર્ક કરી તેઓને સમજાવશે અને મારી પણ વાલી મિત્રોને અપીલ છે કે તે માટે સહકાર આપે.
નગર પ્રાથમિક સમિતિ તરફથી આ મુદ્દે સત્તાવાર સ્પષ્ટતા કરવામાં આવતા હવે મામલો થાળે પડે તેમ લાગી રહ્યું છે.
સાચી હકીકત એવી છે કે વિદ્યાર્થી સંખ્યાને ધ્યાનમાં લઈને, શિક્ષકોની સંખ્યાને ધ્યાનમાં લઈને અને પતરાવાળી સ્કૂલ જૂની, જર્જરિત અને ભાડાની હોય, આપણે બસો પચાસ કે લગભગ ત્રણસો મીટર જેટલી દૂર આપણી પોતાની સમિતિની માલિકીની સરકાર હસ્તકની શાળા છે, દાંડિયા બજાર નંબર છ, જે અદ્યતન પાકું મકાન, તમામ સુવિધાઓ સાથેનું મકાન ધરાવે છે. અને આ બધી શાળાઓ મર્જ કરીએ તો પણ તે શાળામાં ત્રીસ ત્રીસ વિદ્યાર્થીઓનો રેશિયો જળવાઈ રહે છે. વળી આ શાળા ત્યાં એકીકૃત કરીએ ત્યારે દરેક ધોરણવાર એક અલગ શિક્ષક, દરેક વિષયવાર એક અલગ શિક્ષક ત્યાં મળી રહેશે. વિદ્યાર્થીઓને એક સાથે પાંચ પાંચ ધોરણ બેસવામાંથી મુક્તિ મળશે. એક સાથે ત્રણ ચાર ધોરણ બેસે તો શિક્ષકને પણ એમાં કયો અભ્યાસક્રમ ચલાવવો, કયા વિદ્યાર્થીઓને અભ્યાસક્રમ ચલાવવો તે પ્રશ્નો ઉપસ્થિત થતા હતા. હવે વર્ગવાર, વિષયવાર અલગ અલગ લાયક શિક્ષકો પ્રાપ્ત થવાથી ચોક્કસથી વિદ્યાર્થીઓનું જે ગુણવત્તાલક્ષી શિક્ષણ છે તે પ્રાપ્ત કરવામાં મદદરૂપ થશે. આ સાથે મારે વાલીઓને પણ વિનંતી છે કે અદ્યતન પાકું મકાન, વિદ્યાર્થીઓને સલામતી આપે તેવું મકાન સાથે એસ્ટાટ આચાર્ય ધરાવતી, વિષયવાર વર્ગવાર શિક્ષકો ધરાવતી શાળામાં જો શિક્ષણ કાર્ય પ્રાપ્ત થશે તો ચોક્કસથી આપના બાળકોનું એમાં ખૂબ ફાયદો થશે.
અંકલેશ્વર તાલુકા વહીવટી તંત્ર દ્વારા વાલિયા ચોકડી નજીકના મુખ્ય માર્ગની આસપાસ મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. મુખ્ય માર્ગની આજુબાજુમાં પ્રાંત અધિકારી, મામલતદાર, બહોળા, નોટિફાઈડ અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં ગેરકાયદેસર લારી ગલ્લા અને બાંધકામને દૂર કરાયું હતું. અંકલેશ્વરની વાલિયા ચોકડી પાસે રોજે રોજ ટ્રાફિક જામની સમસ્યા ઉદ્ભવી રહી છે. નેશનલ હાઈવેની આસપાસ કરેલા ગેરકાયદેસર દબાણોના કારણે પરિસ્થિતિઓ વધુ વિકટ બને છે, ત્યારે તંત્ર દ્વારા વાલિયા ચોકડી આસપાસ માર્ગનું વિસ્તૃતીકરણ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. ત્યારે અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત સહિત બહોળા, માર્ગ મકાન વિભાગ, નોટિફાઈડ એરિયા ઓથોરિટીએ ટ્રાફિક પોલીસની ઉપસ્થિતિમાં માર્ગના વિસ્તૃતીકરણ માટે વાલિયા ચોકડી પાસેના મુખ્ય માર્ગને અડીને આવેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તંત્ર દ્વારા જેસીબી મશીન વડે ગેરકાયદેસર દબાણો દૂર કરાયા હતા. તંત્ર દ્વારા અનિચ્છનીય બનાવ નહીં બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું.
આજરોજ અંકલેશ્વર તાલુકામાં વાલિયા ચોકડી ખાતે ટ્રાફિકને લગતા પ્રશ્નોના નિરાકરણ માટે રોડની બંને સાઈડ જે ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવેલ છે તે દૂર કરવાની કાર્યવાહી વહીવટી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલ છે. આ કામગીરીમાં માર્ગ અને મકાનના વિભાગના અધિકારી તેમજ જીઆઈડીસીના નોટિફાઈ અધિકારી તેમજ બોડાના અધિકારી અને પોલીસ તંત્ર સાથે આ કામગીરી શરૂ કરવામાં આવેલ છે અને તેઓને નોટિસ પણ આપવામાં આવેલ છે અને આ ટ્રાફિકની સમસ્યા જલ્દી હલ થાય એ માટે ગલ્લા ધારકોને પણ વહીવટી તંત્રને સહકાર આપવા નમ્ર અપીલ કરું છું.
અંકલેશ્વરની પંચાયતી બજાર ગણેશ યુવક મંડળ દ્વારા બાર જ્યોતિર્લિંગ સાથે શ્રીજીની સ્થાપના કરી છે. ગણેશ પંડાલમાં ગણપતિની સ્થાપના સાથે કેદારનાથ, બદ્રીનાથ, કાશી વિશ્વનાથ સહિત બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરતા મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. અંકલેશ્વરના પંચાયતી બજાર ગણેશ યુવક મંડળ દ્વારા ગણપતિ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. દર વર્ષે ગણેશ યુવક મંડળ દ્વારા અલગ અલગ થીમ સાથે શ્રીજીની સ્થાપના કરાઈ છે, ત્યારે આ વર્ષે શ્રદ્ધાળુઓ બાર જ્યોતિર્લિંગના દર્શન કરી શકે તે માટે ગણેશ પંડાલમાં ગણપતિજીની સ્થાપના સાથે બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવી છે, જેમાં કેદારનાથ, બદ્રીનાથ, કાશી વિશ્વનાથ સહિત ઓમકારેશ્વર, મહાકાલેશ્વર સહિત બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરી છે. ત્યારે ગણપતિજી સાથે બાર જ્યોતિર્લિંગના દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે.
અમો પંચાયત બજાર ગણેશ યુવક મંડળ અંકલેશ્વર પાછલા કેટલા વર્ષોથી ગણેશજીની સ્થાપના પંચાયત બજાર અંકલેશ્વર ખાતે કરીએ છીએ. ચાલુ વર્ષે અમારા મંડળમાં બાર જ્યોતિર્લિંગ થીમની સાથે અમે ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરેલ છે. તો અંકલેશ્વર અને ભરૂચ જિલ્લાની ભાવિક ભક્ત ભાવિક ભક્તોને અમે ભાવભીનું આમંત્રણ પાઠવીએ છીએ કે અમારા મંડળમાં આવી બાર જ્યોતિર્લિંગના થીમ સાથે ગણેશજીના દર્શન કરવા નમ્ર વિનંતી છે.
હેલો ભરૂચ, શું તમે વોટરપ્રૂફિંગ સર્વિસની શોધમાં છો? એવી સેવા જે તમને વરસાદના મોસમમાં ટપકતી છત, ભીનાશ અને સીલનથી રાહત આપશે? તો ખાટુ શ્યામ વોટરપ્રૂફિંગ લાવ્યો છે રાજસ્થાનના કુશળ કારીગરોથી તૈયાર શ્રેષ્ઠ.
અમે ઘણા રંગો અને ડિઝાઇનમાં માર્બલ પેસ્ટનો પણ વેપાર કરીએ છીએ. દસ વર્ષની વોરંટી સાથે.
હવે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરો અથવા નીચેના વોટ્સએપ બટનને દબાવીને મેસેજ કરો.
શ્રી ગણેશ જ્યોતિષ, શુદ્ધ અને સાત્વિકતાથી દરેક ધર્મના કાર્ય કરનાર, સો ટકા સચોટ નિકાલ. બધાથી પહેલાં કામ મારું કરેલું અતૂટ રહેશે. લવ પ્રોબ્લેમ, પ્રેમી પંખીડાનું મિલન, લગ્ન સગાઈમાં રૂકાવટ, પતિ પત્ની અણબનાવ, સોતન મુક્તિ, ધારેલું કામ કરાવવું, ગુજરાતમાં પ્રખ્યાત મહારાજ, વિદેશ યોગ, વિઝા પ્રોબ્લેમ, નોકરી ધંધામાં રૂકાવટ, કોઈનું ખવડાવેલું પીવડાવેલું, ગુપ્ત રોગોનો નિકાલ, સંતાન પ્રાપ્તિ, વાહન યોગ, દારૂ છોડાવો, મકાન યોગ, કામ ન થવાનું કારણ શું, દરેક પ્રકારના યંત્ર, નંગ, વીંટી, પેન્ડલ સાત્વિક પદ્ધતિથી સિદ્ધ કરી આપવામાં આવશે. કાલસર્પ, ચાંડાલ યોગ, ભૂમિદોષ, કર્મદોષ, વિદ્યા પ્રાપ્તિ માટે ખાસ મળો. સમયથી પહેલાં કામ થશે એની સો ટકા ગેરંટી. સરનામું: આઈસીઆઈસીઆઈ બેંકના ખાંચામાં, આકાશગંગા ફ્લેટની સામે, સેવાશ્રમ રોડ, ભરૂચ. મોબાઈલ નંબર એક્યાસી ચારસો સોળ ઝીરો ઝીરો પાંચસો અગિયાર.
સ્વયં સૈનિક દળ દ્વારા બુદ્ધ પૂર્ણિમાની ગુજરાત રાજ્યમાં જાહેર રજા જાહેર કરવાના મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સ્વયં સૈનિક દળના સભ્યો દ્વારા એક આવેદનપત્ર પાઠવાયું હતું, જેમાં જણાવ્યા અનુસાર ગૌતમ બુદ્ધ કેવળ એક ધર્મના સંસ્થાપક નથી, પરંતુ તેઓ ભારતીય ઇતિહાસના એવા મહાનાયક છે જેમણે જ્ઞાન, કરુણા, સમાનતા અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણનો માર્ગ બતાવ્યો છે. તેમના વિચારોએ ભારતના કરોડો વંચિત અને શોષિત લોકો માટે મુક્તિનો માર્ગ ખોલ્યો છે. અત્યારે આ મહાનાયકની બુદ્ધ પૂર્ણિમાની રજા જાહેર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. સરકાર દ્વારા વર્ષ ઓગણીસો ઓગણએંસીમાં બૌદ્ધ, મુસ્લિમ, ખ્રિસ્તી, શીખ, પારસી અને જૈન સમુદાયોને ધાર્મિક લઘુમતીનો દરજ્જો પ્રદાન કરવામાં આવ્યો છે, પરંતુ બુદ્ધ સમુદાય માટે બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે જાહેર રજા ફાળવવામાં આવી નથી. ત્યારે બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે જાહેર રજા આપવા સાથે સાત જેટલી માંગણીઓ સંતોષવામાં આવે તેવી માંગ કરી છે.
આજ રોજ સરકારશ્રી પાસે અમે એક આવેદન આપવા માટે આવ્યા છીએ અને અમારી માંગણી એવી છે કે ગુજરાત રાજ્યની અંદર બધા ધર્મોના લોકો માટે એમના ધર્મના દિવસની રજા હોય છે. તો અમારી માંગણી એવી છે કે અમે બુદ્ધિસ્ટ લોકો છે, તો બુદ્ધ પૂર્ણિમા અમારા માટે વિશેષ છે, કારણ કે આજના દિવસે બુદ્ધને જ્ઞાનની પ્રાપ્તિ થઈ અને વિશ્વના ફલક ઉપર પણ આપણા દેશને બુદ્ધિસ્ટ દેશ તરીકે ઓળખવામાં આવે છે. તો અમારી માંગણી સરકાર પાસે એટલી જ છે કે બુદ્ધ પૂર્ણિમા અમારા બુદ્ધિસ્ટો માટે વિશેષ છે, તો આ બુદ્ધ પૂર્ણિમાની રજા પણ હવે જાહેર કરવામાં આવે, બસ.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આગામી ગણપતિ વિસર્જન માટે બે કૃત્રિમ જળકુંડો તૈયાર કરવાની કામગીરી શરૂ કરી છે. નગરપાલિકા દ્વારા નવી દેવી પાસે અને જળકુંડ ખાતે કામગીરી શરૂ કરી છે. ગણપતિ વિસર્જનના આગમનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા નગરના ગણપતિની પ્રતિમાના વિસર્જન માટે બે કૃત્રિમ જળકુંડ બનાવવાની કામગીરી શરૂ કરાઈ છે. પાલિકા દ્વારા નવી દેવી પાસે અને નવા બોરભાઠા નજીક આવેલ જળકુંડ પાસે કૃત્રિમ જળકુંડ બનાવવાની કામગીરી શરૂ કરી દીધી છે. આ બંને કૃત્રિમ કુંડમાં પાંચ ફૂટ સુધીની ગણપતિજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવશે. ત્યારે અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત તેમજ ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થે બંને સ્થળની મુલાકાત લીધી હતી અને કામગીરીનું મૂલ્યાંકન કર્યું હતું.
આજરોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા અંકલેશ્વર નગરના ગણપતિ શ્રીજીનું વિસર્જન માટે બે કુંડની તૈયારી કરવામાં આવી. એક કુંડ નવી દેવી ખાતે અને એક કુંડ જળકુંડ ખાતે, જેમાં પાંચ ફૂટ સુધીની દરેક મૂર્તિઓ, દરેક પ્રતિમાઓ આપણે અહીંયા પધરાવવાની છે અને જેનું સુચારું આયોજન નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ એશિયન પેઇન્ટ કંપની દ્વારા મુંબઈની બીપીસીએલ કંપનીમાંથી મંગાવેલ ટર્પેન્ટાઇન ઓઇલનો જથ્થો સગેવગે કરનાર બે ટેન્કરના ચાલકોની જીઆઈડીસી પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસીની એશિયન પેઇન્ટ કંપની દ્વારા મુંબઈમાં આવેલ બીપીસીએલ કંપનીમાંથી બે ટેન્કરમાં ટર્પેન્ટાઇન ઓઇલનો જથ્થો મંગાવ્યો હતો. બંને ટેન્કરના ચાલક સુનિલ યાદવ અને ચંદન યાદવ રો મટીરીયલ ટર્પેન્ટાઇનનો ઓઇલનો જથ્થો ભરીને અંકલેશ્વર એશિયન પેઇન્ટ્સ કંપનીમાં આવ્યા હતા. કંપનીના અધિકારી દ્વારા બંને ટેન્કરનું કંપનીના કાંટા ઉપર વજન કરાવતા બંને ટેન્કરમાંથી કુલ નવસો પચાસ લીટરનો જથ્થો ઓછો હોવાનું માલુમ પડ્યું હતું. જે અંગે બંને ચાલકો વિરુદ્ધ એશિયન પેઇન્ટ કંપનીના અધિકારી કમલ જોશીએ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે રૂપિયા બાણું હજાર ઉપરાંતનો નવસો પચાસ કિલો ટર્પેન્ટાઇન ઓઇલનો જથ્થો સગેવગે કરનાર બંને ચાલકો વિરુદ્ધ વિશ્વાસઘાતની ફરિયાદ નોંધી તપાસ શરૂ કરતા બંને ટેન્કર ચાલક સુનિલ યાદવ અને ચંદન યાદવની ધરપકડ કરી ટર્પેન્ટાઇન ઓઇલનો જથ્થો ક્યાં અને કોને વેચી માર્યો તે અંગેની વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર શિવસેના યુવક મંડળ ખાતે ગુજરાત પ્રદેશ શિવસેના પ્રમુખ એસ આર પાટીલે શ્રીજીની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી.
એલઆઈસી ઓફ ઇન્ડિયાના ઓગણસિત્તેરમાં સ્થાપના દિવસની ભરૂચ શાખા ખાતે ઉજવણી કરવામાં આવી હતી. સરકારી ક્ષેત્રની જીવન વીમા ક્ષેત્રની સૌથી જૂની અને વિશ્વસનીય સરકારી કંપની એલઆઈસી ઓફ ઇન્ડિયાના ઓગણસિત્તેરમાં સ્થાપના દિન નિમિત્તે ભરૂચ શાખાને રંગોળી અને ફૂલોના તોરણ તેમજ લાઇટિંગથી વિશેષ રૂપે શણગારવામાં આવી હતી. શાખા અધિકારી સંજય શાહની અધ્યક્ષતામાં શાખા કાર્યાલય ખાતે આયોજિત કાર્યક્રમનો દીપ પ્રાગટ્ય સાથે શુભારંભ કરાયો હતો. શાખા અધિકારી સંજય શાહ દ્વારા એલઆઈસીની સફળ ગાથાનો ચિતાર રજૂ કરવા સાથે ગ્રાહકલક્ષી અભિગમ વર્ણવી ગ્રાહક સેવા અંગે પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી. આ પ્રસંગે કેક કટિંગ કરવા સાથે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર કરોડપતિ એજન્ટ તેમજ તેમના ડેવલપમેન્ટ ઓફિસરનું સન્માન પણ કરાયું હતું. કાર્યક્રમમાં નાયબ શાખા અધિકારી રોહિત કુમાર, ડેવલપમેન્ટ ઓફિસરો, એજન્ટ મિત્રો તેમજ સ્ટાફ સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. સેલંબાના ખોચરપાડા રોડ પાસે એક વ્યક્તિ પર હુમલો કરી ગેરકાયદેસર અટકાયત કરાયાની ગંભીર ઘટના બહાર આવી છે. ફરિયાદ મુજબ ફરિયાદી દીપક તુકારામ કોળી અને સાહેદ જીતુ વસાવા સાથે વાતચીત કરતા હતા. તે દરમિયાન આરોપી વિશાખાબેન તડવી અને કંચનબેન તડવી પોતાના ફળિયાની કેટલીક મહિલાઓ સાથે ત્યાં પહોંચ્યા હતા. આરોપી વિશાખા તડવીએ ફરિયાદીને પૂછ્યું કે અમારા સરકારી આવાસ કેમ કેન્સલ કરાવ્યા, એટલું કહી ફરિયાદીને ગાળો બોલી ઢીકાપાટુનો માર માર્યો હતો. ત્યારબાદ ફરિયાદીને બળજબરીથી નજીકમાં રહેતા સુભાષ વાસુભાઈ વસાવાના ઘરે લઈ જઈ થાંભલા સાથે બાંધી ગેરકાયદેસર રીતે અટકાયત કરવામાં આવી હતી. અહીં આરોપીઓએ ફરિયાદીને સતત ગાળો આપી તેમજ ઢીકાપાટુથી માર મારી ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. આ દરમિયાન આરોપી દિવ્યેશ વિનોદભાઈ તડવી અને હંસાબેન વિવેકભાઈ તડવી પણ ત્યાં આવી તેમણે ફરિયાદીને મા બેન સમાનની ગાળો બોલી જમણી આંખ પર ગંભીર ઇજા પહોંચાડી હતી. સાથે જ જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. આ વિગતોના આધારે પોલીસે આરોપીઓ વિરુદ્ધ ગુનાહિત ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. આ મામલે કોંગ્રેસના મહામંત્રી સંદીપ માંગરોલાએ ઇજાગ્રસ્ત ફરિયાદી દીપક ટુકારામ કોળીની તેમના નિવાસસ્થાને મુલાકાત લઈ સામેવાળા વ્યક્તિઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે.
અને આ લોકોએ બહુ બધા બૈરીઓ મળીને, ટોટલ માણસો મળીને બહુ માર્યું છે એ લોકોએ. આવાસ માટે બિચારા ગરીબોને લાભ મળે એવી વિનંતી હતી આપણી. એ લોકોએ બધું બહુ માર માર્યું છે, ટોળા મળી મળીને પકડીને બહુ મારા ગળા પર માર્યું છે, આ માથામાં બહુ માર્યું છે, મારા હાથને બહુ તકલીફ છે, ખાવાનું ખવાતું નહીં મારાથી, બહુ માર માર્યો છે મને એ લોકોએ. બધા ટોટલી લોકો બી હતા, બૈરા બી હતા, મારવાવાળા બધા ટોલા મળી મળીને માર્યા છે એ લોકોએ મને ટોટલ જ. તથા પોલીસ ગાડી બી આવીને ખાલી તમાશો જોઈને ગઈ છે, પોલીસવાળાએ બી કશું એક્શન નહીં ઉઠાવ્યું છે.
જોઈ જોઈને ગયા છે. લાવારીસ લાશના ગત મને છોડીને જતા રહેલા. કોઈ મદદગીરીવાળો કોઈ માણસ નથી આવ્યો છે અત્યાર સુધી.
એમના ઘરે જઈને, ખૂબ ગરીબ ગરીબ પરિવારનો એક દીકરો છે અને એના ઘરે જઈને એમને સાંત્વના પાઠવી અને ખાસ કરીને અત્યારે પણ સ્થિતિ એમની ખૂબ ગંભીર છે, નાજુક છે. એમને ડૉક્ટરોની પણ સલાહ છે કે તમે બરોડા રિફર થઈ જાઓ. આમ છતાં ઘરની સ્થિતિ, સંજોગો, આર્થિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તેઓ હોસ્પિટલની સારવાર લઈ શકતા નથી. આજે કોંગ્રેસ સમિતિના આગેવાનોએ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી રણજીતભાઈ, રાજેન્દ્રભાઈ, સુરેશભાઈ, જ્યોતિષભાઈ સૌ આગેવાનો સાથે જઈને એમને મળીને તાત્કાલિક પોલીસને પણ વિનંતી કરી છે, પીઆઈને પણ વાત કરી છે, આઈજી સંદીપસિંહ સાહેબ સાથે પણ વાત કરી છે. અને એક તરફ ભારતીય જનતા પાર્ટીના ઈશારા ઉપર એક ગ્લાસ જેવું ગ્લાસ મારવાની અંદર બબ્બે ત્રણ મહિનાથી જ્યારે આરોપીઓ સજા ભોગવતા હોય અને સામાન્ય ગરીબ પરિવારનો ન્યાય માટે જીવન મરણ વચ્ચે ઝોલા ખાતો હોય અને આમ છતાં પોલીસ દ્વારા સામાન્ય ફરિયાદ, સામાન્ય કલમો લગાવીને આરોપીઓને ખુલ્લેઆમ છૂટ આપી દેવામાં જાણે આવી હોય એ પ્રમાણેનું વર્તન છે, એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ.
જંબુસર શહેર તથા તાલુકામાં ઈદે મિલાદ પર્વની ઉજવણીની તડામાર તૈયારીઓ થઈ રહી છે. સાથે મુસ્લિમ બિરાદરોમાં ભારે ઉત્સાહનો માહોલ પણ જણાઈ રહ્યો છે. ઇસ્લામ ધર્મના સ્થાપક હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસની મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદે મિલાદુન્નબી તરીકે ઉજવણી કરવામાં આવે છે. આગામી પાંચમી સપ્ટેમ્બર શુક્રવારના રોજ ઈદે મિલાદના પર્વની ઉજવણી કરવા શહેર સહિત તાલુકાના મુસ્લિમ બિરાદરો દ્વારા મહોલ્લાઓમાં તેમજ પોતાની ઇમારતો રંગબેરંગી લાઇટોથી શણગારવામાં આવે છે. તેમજ મસ્જિદોમાં, મહોલ્લાઓમાં નાત શરીફ, તકરીર તેમજ કુરાનખાનીના કાર્યક્રમ રાખવામાં આવે છે અને નિયાઝનું પણ વિતરણ કરાય છે. સરકાર કી આમદ મરહબા અને જશ્ને ઈદે મિલાદુન્નબીની ઝંડીઓ લગાવવામાં આવે છે. આ પર્વ મુસ્લિમ માસ રબીઉલ અવ્વલના પહેલા ચાંદથી ઈદે મિલાદ સુધી ઉજવવા માટે મુસ્લિમ બિરાદરો દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. The Sankalp Savings and Lending of Cooperative Society Limited ભરૂચની ત્રીજી વાર્ષિક સાધારણ સભા સતકેવલ મંદિર હોલ, ઝાડેશ્વર ખાતે યોજાઈ હતી. આ સભા પ્રમુખ રાકેશભાઈ પ્રજાપતિની ઉપસ્થિતિમાં યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં સભાસદો હાજર રહ્યા હતા. વાર્ષિક અહેવાલ મેનેજર ગોવિંદભાઈ પ્રજાપતિએ રજૂ કર્યો હતો. ધી વિશ્વાસ બચત એન અને ધિરાણ કરનારી સહકારી મંડળી લિમિટેડ ભરૂચના મેનેજર હિરેનભાઈ પટેલ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહી માર્ગદર્શન આપ્યું હતું. સાથે પ્રજાપિતા સમાજના ઉપપ્રમુખ પરેશભાઈ લાડને રોટરી ક્લબ ઓફ દહેજના ઉપપ્રમુખ બનવા બદલ સમાજ દ્વારા તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર રેલવે સ્ટેશન પરથી મળેલા અજાણ્યા બાળકને Bharuch anti human trafficking unit દ્વારા તપાસ કર્યા બાદ તેની ઓળખ બહાર પડતા તેને અમદાવાદ પોલીસને પરત સોંપવામાં આવ્યો હતો. વિગતો મુજબ, તારીખ તેર બે બે હજાર પચીસના રોજ ભરૂચ રેલવે પોલીસે એક નાનકડા બાળકને કસ્ટડીમાં લઈ Children Home for Boys Bharuch ખાતે રાખ્યો હતો. પ્રાથમિક પૂછપરછમાં તેણે પોતાનું નામ રેહાન નૌશાદ જણાવ્યું હતું. બાળક સુરક્ષા એકમ દ્વારા મામલો એએચટીયુને સોંપતા પોલીસ ઇન્સ્પેક્ટર બીએલ મહેરિયા તથા ટીમે બાળકનું કાઉન્સેલિંગ કરી વધુ તપાસ હાથ ધરી હતી. કાઉન્સેલિંગ દરમિયાન જાણવા મળ્યું હતું કે બાળકે માતા પિતાના વિયોગ બાદ એક વ્યક્તિ મારફતે અમદાવાદના બાપુનગર વિસ્તારમાં રહેતા હુસેન અંસારી અને અસ્મા ખાતુનને સોંપાયો હતો. વધુ તપાસમાં બહાર આવ્યું હતું કે બાળકનું સાચું નામ અબુજર મુનવર હુસેન અંસારી છે અને તે બાપુનગરના પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગુમ થયેલ છે. આ બનાવ અંગે બાપુનગર પોલીસ સ્ટેશનમાં તારીખ પંદર બે બે હજાર પચીસના બીએનએસ કલમ એકસો સાડત્રીસ બે હેઠળ ગુનો નોંધાયો હતો. પોલીસે સ્પષ્ટતા કરી હતી કે બાળકની કોઈપણ ખરીદ વેચાણ થઈ નથી, પરંતુ ફરિયાદી દ્વારા તેને દત્તક લેવામાં આવ્યો હતો. ભરૂચ એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ સ્ક્વોડે જરૂરી કાર્યવાહી કરી બાળકને અમદાવાદ બાપુનગર પોલીસને સોંપી દીધો હતો. અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચના ભોલાવ ગ્રામ પંચાયતની હદમાં ધીંગાણું. સોસાયટીના ગેટ પર વાંસિયા પરિવાર લખવાને લઈ વિવાદ, સીસીટીવી ફૂટેજ વાયરલ. અંકલેશ્વર તરફ ગોલ્ડન બ્રિજ નીચેથી કીચડમાં નવજાત શિશુનો મૃતદેહ મળી આવ્યો. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી. ભરૂચની સ્ટેશન રોડ મિશ્ર શાળા ક્રમાંક દસ અને પાંત્રીસ બંધ થવાને લઈને વાલીઓએ મચાવ્યો હતો હોબાળો. ઇન્ચાર્જ શાસનાધિકારીએ કર્યો ખુલાસો. શાળા બંધ નથી કરી, પરંતુ અદ્યતન સુવિધાયુક્ત દાંડિયા બજાર સ્થિત અન્ય શાળામાં મર્જ કરવામાં આવી છે. અંકલેશ્વર તાલુકા વહીવટી તંત્ર દ્વારા વાલિયા ચોકડી નજીકના ગેરકાયદેસર દબાણો દૂર કરાયા. માર્ગનું વિસ્તૃતીકરણ કરાશે. વાલિયા ચોકડી પાસે ટ્રાફિક જામની સમસ્યાના પગલે દબાણો દૂર કરાયા. પ્રાંત અધિકારી, મામલતદાર, બોડા નોટિફાઈડ અને માર્ગ મકાન વિભાગના અધિકારીની ઉપસ્થિતિમાં લારી ગલ્લા સહિતના દબાણો દૂર કરાયા. અંકલેશ્વરના પંચાયતી બજાર ગણેશ યુવક મંડળ દ્વારા બાર જ્યોતિર્લિંગ સાથે ગણપતિજીની સ્થાપના કરી. કેદારનાથ, બદ્રીનાથ, કાશી વિશ્વનાથ સહિત બાર જ્યોતિર્લિંગની સ્થાપના. મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થે ઉમટી પડ્યા. તો આ હતા આજના CT News. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.
સિટી ન્યૂઝના પ્રાયોજક હતા રવિરત્ન મોટર્સ.